હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે અમે આવ્યા છીએ મારા જેઠના દીકરાની ઘેરે બોમ્બે વાસ્તામાં. તો એના ઘરનું વાસ્તુ પૂજન છે, તો અમે આખું કુટુંબ આજે ભેગા થયા છીએ. તો ચાલો આપણે આજે બધા જ ભગવાનના દર્શન કરીશું અને મારા આખા કુટુંબને પણ મળીશું. તો આ છે અમારા કુળદેવી માતાજીનું મંદિર બનાવ્યું છે. એમાં લાલાની અને માતાજીની સ્થાપના કરેલી છે. અને આ જો મહારાજ શ્રી હવન માટેની તૈયારી કરે છે, એનું ખૂબ સરસ ડેકોરેશન કર્યું છે. મહારાજ શ્રી રાજકોટથી આવેલા છે અને એણે જુઓ કેટલું સરસ અહીંયા મહારાજ શ્રી હજી ડેકોરેશન કરે છે અને રિયલ ફૂલથી ખૂબ જ સરસ ઘરને ડેકોરેશન કરેલું છે. અને અંદર હિમાદ્રી વંચાય છે.
કયું નહીં વાત બોલ.
હલો હલો.
તક ભગવાનની ભજનની તક.
ટાઈમ થઈ ગયો છે અને હવનમાં હવે આરતી થાય છે, જુઓ.
જો મા રાંદલના તેડા અમારા ધવલભાઈની ઘેરે અમે કર્યા છે અને રાંદલમાના દર્શન કર્યા છે અને અમે બધાએ રાંદલમાના ગીત પણ ગાયા છે. હવે અમે રાંદલમાની ગોળણી જમાડવાના છીએ. તો જય મા રાંદલ. જુઓ, માતાજીને ભોગ ધરાવવા બેઠા છીએ. રાંદલમાને ભોજન પીરસાય છે. ખીર, ખાંડ, રોટલી, પાપડ અને જમના જળ. જો આ અમારા કાવ્યાબેન છે. કાવ્યાબેનના પગ રાંદલમાની ગોળણી થઈ છે એટલે કાવ્યાબેનના પગ ધોવાય છે અને પછી રાંદલમાની ગોળણીને ખીર અને રોટલી પ્રસાદ જમાડવાનો છે.
હાલો હાલો પગ રાખો.
આ બધી અમારી રાંદલમાની ગોળણી છે.
તડકે લઈ ગયો.
ઉતરા રે ભોળી ભવાની માં, આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં, ઉતરા રે વાનોતરા રે ભોળી ભવાની માં, ઉતરા વાનોતરા રે ભોળી ભવાની માં, ઉતરા ધવલભાઈને ઓરડે રે ભોળી ભવાની માં, ઉતરા ધવલભાઈને ઓરડે રે ભોળી ભવાની માં, શું શું ભોજન જમશો રે ભોળી ભવાની માં, ખીર.
પ્રભુ કે મેં નહીં આવે પુનિત ગુણ ગાવે. જો અમે માતાજીની સ્થાપના કરેલી હતી, હવે એની આજે પૂર્ણાહુતિ છે. અમારો પ્રોગ્રામ અહીંયા પૂરો થાય છે.
પરમેશ્વરી.
ભૂદેવ સ્થાપન કરાવે છે.
બંને જણા
બધાને જય રાંદલમાં, જય રવિ રાંદલ.
અનેન દ્વય દિન સાધ્ય રાંદલ.
અનેન દ્વયદિન સાધ્ય
બોમ્બેથી ફાઇનલી બધા પ્રોગ્રામ પતાવી અને ટ્રેનમાં બેસી ગયા છીએ, ભરૂચ જવા રવાના થઈ ગયા છીએ અને અમે બહુ સરસ રીતે બધા ફંક્શન પતાવી દીધા છે. અમારી ટ્રેન લગભગ 6:30 7 વાગે અમને ભરૂચ ઉતારી દેશે. અને આ મારો દીકરો બહુ જ થાકી ગયો છે. એણે 3 દિવસ ખૂબ જ કામ કર્યું છે અમારા ધવલભાઈની ઘેરે, તો એ સૂઈ ગયો છે. અને હવે ફાઇનલી અમે ભરૂચ પહોંચવા આવી ગયા છીએ. તો બધાને ટાટા, બાય.